બનાસકાંઠામાં ભારે પવન સાથે વરસાદ, ઘરોના પતરા ઉડી જતા ગ્રામ્ય વિસ્તારોમાં નુકસાન.
કાલી હાથનો વાવાઝોડું આવતા અચકને મારે ખૂબ નુકસાન આવી છે. ઘર વાખરી અને બધી પલાળી છે, બાજરીની બોરીઓ બોરીઓ અને પતરાના એ બધું ઉડાડી દીધો છે અને ખૂબ નુકસાન કરી છે.
સાંજે વરસાદને વંટોળ આવતા પારાવાર નુકસાન થયું. એમની ઘરવખરી નુકસાન છે, એમની બાજરી છે, ઘઉં છે અને ઘરવખરીનું ખાસું નુકસાન થયેલું છે. તથા ઉપર જે પતરાનો જે શેડ હતો એ આખો શેડ આખો પતરાનો જે તૂટી ગયો છે અને બધા એકો એક પતરા ફૂટી ગયા છે. સરકારશ્રીને વિનંતી છે કે યોગ્ય કાર્ય ઓલા સર્વે કરી અને જે ગરીબ ખેડૂતો છે, ખેતરમાં રહે છે, એ ખેડૂતોને ઘરવખરી અને થોડી ઘણી સહાય મળે તો એમને થોડા ઘણો યોગ્ય ટેકો રહે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.